શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો સરસ એવી નાની નાની આપણે ડુંગળી સરસ એવી આવે છે, તો મેં એવી નાની નાની ડુંગળી લઈ લીધી છે. તેને આપણે જુઓ મેં બતાવ્યું એ રીતે કાપા કરી લઈશું અને સરસ એવી આજે આપણે ભરેલી ડુંગળીનું શાક કરીશું. બધી જ ડુંગળીઓ નાની નાની લીધેલી છે, એમાં કાપા કરી લીધા છે. હવે તેનો મસાલો મેં ચવાણાનો ભૂકો અને સેવનો ભૂકો બંને લીધેલું છે. તેની અંદર લસણની ચટણી, ધાણા જીરું, મીઠું, ચટણી અથવા તો લાલ મરચું પાવડર, ત્યારબાદ હળદર અને આદુ મરચાંની પેસ્ટ અને મોણ થોડું એવું. અને ભરેલું શાક હોય એટલે ધાણા ભાજી તો જોઈએ જ, એટલે ધાણા ભાજી લઈ લીધી છે આપણે, અથવા તો કોથમીર. અને સરસ એવો આપણે ભરેલું શાક કરવા માટેનો મસાલો તૈયાર છે. હવે એને સરસ એવું આપણે બાઇન્ડિંગ થાય એ રીતે જોઈ લેશું. જુઓ, સરસ એવું બાઇન્ડિંગ થઈ જાય છે અને સરસ એવું આપણે એમાં મસ્ત એવું મસાલો તૈયાર છે. ત્યારબાદ હવે આપણે એને ડુંગળીની અંદર ભરી લેશું. જુઓ, ડુંગળીને આપણે બહુ પ્રેસ નહીં કરીએ તો બટકી જશે, એટલે ધીમે ધીમે હળવા હાથે આપણે એને ભરી લેશું. બધી જ ડુંગળીઓને સરસ એવી આપણે વારાફરતી વારા ભરી લેશું. આ શાક એટલું સરસ બને છે કે આપણે પંજાબી શાકની પણ ભૂલાવી દઈએ આવું આ સરસ એવું કાઠિયાવાડી ભરેલી ડુંગળીનું શાક તૈયાર થશે. જુઓ, સરસ એવી આપણી ડુંગળી ભરાય છે. બધી જ ડુંગળીઓને આપણે સરસ રીતે ભરી લેશું. જુઓ, આ જ રીતે આપણે વારાફરતી વારા બધી જ ડુંગળીઓને સરસ એવું ભરી અને બધી સરસ એવી તૈયાર થઈ જશે. જુઓ, શિયાળાની શરૂઆતમાં આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે અને જ્યારે તાજી એવી સરસ નાની નાની ડુંગળીઓ આવે એટલે એ તો મજા જ પડે. ત્યારબાદ આપણે થોડીક એવી એકાદ નંગ જેટલી ડુંગળી, ટમેટું સમારી લીધું છે. ત્યારબાદ તેલ મૂકી તેમાં જીરું, હિંગ અને ડુંગળીનો વઘાર કરી લઈએ. તેને થોડી એવી આપણે સાતળવા દેશું. એ સતળાઈ જાય પછી એમાં આપણે ટમેટાં નાખી દઈશું. જુઓ, ટમેટાં આપણા થઈ જવા આવ્યા છે, એટલે હવે આપણે એની અંદર જે આપણો મસાલો વધ્યો હતો તે નાખી દઈશું. સરસ એવું આપણું ગ્રેવી જેવો મસાલો તૈયાર છે. ત્યારબાદ એ આપણો મસાલો થઈ જાય ત્યારબાદ આપણે બધી જ ડુંગળીઓને નાખી દઈશું અને સરસ એવી એને આપણે મસાલાની અંદર જ પહેલાં થોડી વાર સરસ એવું ચડવા દેશું, જેથી એકદમ સરસ એવો મસાલો બધી જ ડુંગળીની અંદર ચડી જાય. 5 મિનિટ માટે આપણે એને ઢાંકીને રાખી દઈશું. જો 5 મિનિટ જેવું થઈ ગયું છે એટલે ડુંગળીમાં મસાલો સરસ એવો ચડી ગયો છે. ત્યારબાદ આપણે જે વાસણની અંદર મસાલો બનાવ્યો હતો એમાં જ પાણી નાખી અને મેં નાખી દીધું છે. જુઓ, હવે એને આપણે પાણીની સાથે ચડવા દેશું. આપણું સરસ એવું ભરેલી ડુંગળીનું શાક શિયાળામાં રોટલાની સાથે, પરોઠાની સાથે સરસ એવી મજા આવે એવું શાક આપણું તૈયાર થાય છે. વચ્ચે વચ્ચે આપણે જોતા રહેશું અને એને ફેરવતા રહેશું. સરસ એવું આપણું શાક તૈયાર થાય છે. હવે પાછું થોડીક વાર રહી અને આપણે ચેક કરીશું. તમે જુઓ, સરસ એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણી બધી જ ડુંગળીઓનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણને ખ્યાલ આવી જ જાય છે. હવે આપણે એમાં ધાણા ભાજી નાખીશું. સરસ એવું આપણું શાક કાઠિયાવાડમાં તો આ શાક જરૂરથી ખવાય છે. જુઓ, અને આવી રીતે ભરેલું શાક ખાવા તો લોકો ધાબામાં કે કાઠિયાવાડી રેસ્ટોરન્ટોમાં જાય છે. સરસ એવું ઘરે આપણે ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવું સરસ આપણે શાક બનાવી. ત્યારબાદ તેની સાથે આપણે પરોઠા મેં બનાવ્યા છે. જો રોટલો પણ સરસ લાગે અને પરોઠા પણ સાથે ખાઈ શકાય. સરસ એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરોઠા બનાવી લઈએ.
જુઓ, પરોઠું તૈયાર થઈ ગયું છે. આપણે એને ચોળવી લેશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સરસ એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. પરોઠું પણ આપણું ચડે છે. શિયાળામાં આ ગરમ ગરમ શાકને પરોઠા તો સાથે બીજું કાંઈ જ ન જોઈએ એવું સરસ એવું શાકને પરોઠા આપણા તૈયાર થઈ ગયા છે. જુઓ, પરોઠું આપણું ચડવા આવ્યું છે. સરસ એવું આપણું પરોઠું તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. જુઓ, એકદમ સરસ એવું હોટલમાં કે કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળે તેવું સરસ એવું આપણું ભરેલી ડુંગળીનું શાક તૈયાર છે અને સાથે પરોઠા છે ને, એકદમ સરસ એવું જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.